અચ્છા, લીંબુ ઉતારવાના છે. કાંટા એટલે મૂકી દો, વાત ઘણા વાગે. હા, કોટા અકડીથી ઉતારવા પડે. ઓહો, આ તો છે નીચે નીચેના બધા નજીક નજીકના હાથેથી ઉતારી લઈશ, કેમ કે પછી પાછું એઠમ પાડીને વળી પાછું વેનવાની માથાકૂટ ના થાય ને. ડાયરેક્ટ તોડીને પછી ડોલમાં નાખી દેવાના, અને હવે ડબલ મહેનત થઈ નજીકવાળા. તો ચાલો હવે હું વેની લઉં લીંબુ.